ઓલ્યા, મને તો ખબર જ નથી પડતી કે જીવનમાં કરવાનું હું.
હા,
ઉઠવું એટલે હવાર અને હુવું એટલે રાત, અને જો ખાવું તો ઘોર. કરવું હું જીવન મેં?
એ તો અમારે છે ને,
તો અમારે છે હવે મોટી વાત કી છે? હું જો એમે કેવું છે તમને કહું, તમારી જિંદગીનું કોઈ ટાર્ગેટ જ સેટ નથી, તમારું લક્ષ્ય જ નથી કે જિંદગીમાં કરવું શું, તમને કંઈ પડી જ નહીં.
કંઈક નવું કે એમ.
જો ને તમે અમારી જિંદગી જીવતા, ઉઠવું એટલે હવાર, હુવું એટલે રાત, ખાવું એટલે ગોર, એમ ના ચાલે. અમુક પેલું શું કહેવાય, પેલું ધ્યેય, હા અમુક ધ્યેય, અમુક પેલું બીજું કંઈક કહેવાય છે.
ધીરે ધીરે.
હા, એ પેલું બધું જિંદગીમાં સેટ હોવું જોઈએ, કંઈક જવાબદારી હોય ને તો તમને ગમ પડે.
ઓહો, ત્યાં ક્યાં મોટા ઝંડા કાઢી દીધા એવી વાત કરે પાછો.
એ ઝંડા નહીં ગાડ્યા,
અને ત્યાં ક્યાં જીવનના ટાર્ગેટ સેટ કરી દીધા? હે, તું ગોરના ખવાડે અને ખાય છે તું, અને જો એમ વાત કરે હિયો ખવાડતો એમ કરે.
હા, સાચી વાત છે, તારી વાત મને ગમ્યો.
તમારી વાત બી સાચી, પણ આ તો કેવું બે ઘડી જ્ઞાનની વાતો કરતેલો.
વાત રવા દે, વાત રવા દે, નહીં તો અમે નાહી જઈએ તા
ત્યારે હું
ના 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 ના, તમે બેહો, એ વાત હું બંધ કરી દઉં. ચાલો બેહો બેહો, બીજી કંઈક
બે ઘડી બે તો મગજ ફ્રેશ થાય એવી વાત કર.
યાર.
એવું હોય તો વિજય તું બોલ કંઈક.
એટલે હું નહીં બોલું,
ભૂલા નહીં બોલે, બોલ ને.
મારે તો મુંડું ઓફ થઈ ગયું.
હે, મુંડું ઓફ નહીં આવે, મૂડ ઓફ આવે.
ઓહો ઓહો, તું તો એવી વાત કરે છે ને તને ઘણું ઇંગ્લિશ આવડતું હોય.
હા, એ જ એમ.
આ છોરો ક્યાં છે? બરાબર જ છે.
એટલે એના મતલબ એવો દીપકભાઈ કે એનું મૂડ સારું નથી, વાત કરવા લાયક નથી, એટલે મૂડ ઓફ આવે, મૂંડું ઓફ નહીં આવે.
હા, એ જ બધું બરાબર જ છે.
મૂંડું આ મૂંડું કહેવાય.
ઓલે ચૂપ રહો તમે.
હા હા
શું?
પેલો ડોહો આવે તાર પેલા બાજુ ફળિયાનો
હા હા હો.
જુ.
અરે બે તું કો જાય?
અરે કો જાય?
એટલે એ ડોહા જોડે મારે બનતી નથી અને એને કઈ કઈ બોલશે હું ખોટો માર દે.
હા
એ અહીં થોડો આવશે, ઓમ જશે.
ના, એમ જશે આપણે એને બોલીએ નહીં તે બોલ.
ના ના, એને નીકળશે તો બી મારું મગજ જશે, રહેવા દો.
ના ના, બે બે.
એટલે ભાઈ મારા હું લોટ દળાવવા આવેલો છું અને ખોટી મગજ મારી થાય એના કરતાં હું નીકળી જાઉં, બરાબર?
હા, અરે પણ એ ડોહાન નહીં બોલવાનું નહીં ને આપણે.
અરે નહીં બને મારે એને જોવું મને કઈ કઈ થાય છે એમ સમજો.
હા
ખોટા ઝઘડા થાય કરતાં નીકળી જાઉં કે અહીં રોકાવું?
હારું, જા તું લોટ લેવા જા, જા
ચાલે.
હા હા,
જા. એને પાછું મૂડ મૂડ એ આપ છે.
Mood off.
હારું, તું હજી ભાળતો નહીં ને, ડોહો અહીં આવે છે એમ લાગે.
ઓ છોરા, હા છોરો, ઓલું વીડલું મન જોઈને મેળા તું નાઠું કે?
હા હા, ઓ કાકા. હા, ના ના, તમને જોઈને નહીં મોટા.
અહીં તો પેલું લોટ કે
હા, એ તો એને ઘેરે લોટ પતી ગયો, લોટ લેવા જો છોરો.
હા
હા ચાલ, એ બધું છોડ.
હા
હું છે ને તને કાલ રાતનો હોદું છું અને મારે તારું જ કોમ હતું, તું મને મળી જો.
હા, બોલો ને. હું તું?
હું બોલો, કાલ રાતે તું હતો કઈ?
અરે કાલ રાતે તું પેલી ઓરવાડાની ને પંચેલાની મેચ હતી, ફાઇનલ જોવા ગયેલો.
ફાઇનલ વાળી બંધ કર, તું મેચ જ જોવાની. તું અમારે ગરમ લગન હતો તો આવેલો કે નહીં?
અરે આપણે મેચ જોવા ગયેલા ફાઇનલ.
હા, મેચ જોવા જેલા અમે ફાઇનલ.
અમે તમારા ઘરમ લગનમાં આવ્યા જ નથી.
હા,
હું અમારા ગૌરવ નથી આયા. સબૂત હું તું મેચ ભાળવા જેલો, સબૂત બોલ, સબૂત બતાવ.
કાલ જેલા જેલા અમે જેલા બે જણા.
આ છોરો હંગાત હતો તમારી.
હા,
હું આનો ભરોસો તો બિલકુલ બી નહીં કરું.
અરે તમારે કન હું સબૂત છે કે હું તમારા ઘરમ ફળે એમ તમારા ફળે એમ લગનમાં આવેલો?
એટલે પેલી છોરી તો લગનમાં રાતે હતી નહીં, હું એને જોતો ફરતેલો બધે.
કી છોરી?
ઓલી તું અમારા ફળિયામાં આવે તો ઢૂક મારવા. તું શું જાણે બધા તારી પર ધ્યાન નથી રાખ્યો? બધા તારી પર ધ્યાન છે બધા લોકોનું.
અરે બધા લોકોનું ભલે હોય પણ કાલે તો હું પેલી મેચ ફળવા ગયેલો યાર, તમારા ફળે એમ કો આવી ગયો?
તું મેચ,
તમે ખોટા ખોટા આવી રીતે આરોપ લગાડો. શરમ ભરત તું હતો કે નહીં હોજે?
હતો હતો હું હતો.
ઓરવાડાની અને પેલી પંચેલા
પંચેલા.
એ બધાને ખબર જ છે કે મેચ હતી એમ, એ કહેવાની જરૂર નથી, બરાબર છે? તું મેચ ભાળવાનો તો તું અમારા ગોરમ લગનમાં આવેલો આવેલો આવેલો.
કે પેલી છોરીને ભાળવા?
હા
એવું હોય તો સબૂત હમણાં ઉભા રહો, હું ફોન કરું, બરાબર?
હા, લગાવ.
હા
દૂધનું દૂધ ને પાણીનું પાણી, એમ ખોટી રીતે આરોપ નહીં મેલાય.
હા,
હા
હોવ, આમ સબૂત આલું તમને, ઉભા ફોન કરું.
હું ખોટી રીતે કર.
હલો, શું કરે?
હા. કંઈ નહીં, બસ ઘરે છું.
કઈ છે? મને એમ કે કાલ હોજે કઈ જેલી તું?
કાલે રાતે ફળિયામાં લગ્ન હતું ને, ત્યાં જેલી.
એવું એમ ને? તો હોંભળ.
તું તો લગનની સોકેલી લગન ભાળતી ફરે, તારો કાકો વેમેલો મને જોતો ફરે.
હા, હોંભળ્યું? અને એટલું જ નહીં, લગ્નમાં જઈને ત્યાં હું કરલું એ બોલ.
અરે લગ્નમાં ડીજે વાગતેલું તો થોડીક ટીમલી રમી લીધી.
એવું એમ ને? તો પાછું હોંભળ.
તું તો ડીજે ની સોકેલી ટીમલી રમતી ફરે, તારી કાકી વેમેલી મને જોતી ફરે.
હોંભળીને બકા, બસ આજ પૂછવા ફોન કરલો. હારું, મેં કીધે પછી પાછો ફોન કરું મોડો. હા બરાબર.
હા, સારું.
હા, હોંભળ લીધું ને?
હોમળી લીધું ને, બરાબર હોમળી લીધું.
બરાબર. એટલે ખોટા કોઈની પર આરોપ નહીં મેળવાના કે તમે અમારા ફળિયામાં આવી જાઓ છો એમ. હું ઓખે જોવે ને કોને હમણાં તો જ કહેવાનું. આવીને તમે કોક તું કાન માર ફળે, અરે કાલે પંચેલા જેલા મેચ પડવા મેચ ને ત્યારે વળે આવી રીતે ખોટી રીતે માથે પડે.
હા, મેચ વાળો જેલા
મારું લગન બાકી છે, કુંવારો મોણો, આવી રીતે માથે નહીં પડે, મારે તો લગન નહીં થાય.
નો પડાય. હા, ત્યાર.
ત્યારે જોને તમારા ફળિયામાં કહ્યું કે ડીજે રમે ટીમલી રમે કે લગનમાં નથી આવી ગયો.
ભાળ્યા વગર કોઈ નહીં કીધું હોય, બરાબર?
હા તો તમે ભાળી ગયેલા કીધું જ ખરું.
અરે ભાળવા વાળા ભાળે જ છે,
વાહ, તમે ક્યારે ભાળલું?
એ તો ભાળવા મળશે ને તે દાડા તને ખબર પડશે. પંચોણા થશે પંચોણા, યાદ રાખજે.
એવું એમ ને?
હા, જો છોરીઓને આવીને આવી ઇજ્જત જાય ને તો કોઈ પહેણવાની આવે અમારા ફળિયા મેં.
એવું એમ?
હા,
તો અમને શું કઈ તમે આવી અમારી ઇજ્જત કાઢો, તમને કોઈ હાલ દેશે કોઈની છોરી? હું કેવું?
અરે તમારે હું, તમે તો વેણી લાવો, તમારે હું
હા હા,
ઓહો, એટલે અમે કઈ એવા ખરાબ ગોના ને તે છોરીઓ ઉધાર લાવે, બરાબર? અને કાકા તને એટલું બધું છોરીઓને પલ્લી હોય ને ત્યારે તમારા ફળિયાની છોરીઓ આવા નવા મોબાઈલ લઈને ફરે, છોરીઓ આવા નવા મોબાઈલ ટચિંગ લઈને ફરે, ત્યારે તમારાથી નથી કહેવાતું. ત્યારે તમે છોરીઓને છૂટા નહીં, છોરીઓ વોટ્સઅપ વાપરે, છોરીઓ ઇન્સ્ટાગ્રામ વાપરે, છોરીઓ સ્ટેટસ મેલે, ત્યારે તમને નથી દેખાતું. પણ કંઈક લફડું થઈ ગયું એટલે અમારા જીવન કહેવાડી મેલો એમ કહેવાનું. એવું હોય તો છોરીઓને મોબાઈલ બંધ કરાવી દો. હો,
હા
પણ એ તો ભણવા ના છે અમે મોબાઈલ.
ભણવાનો સવાલ નથી. તમે શું ખોટું કરે તમે ભાળો છો? હવે અટકળે તમે આવીને કીધું મારી ઇજ્જત હોય બરાબર, અમારું લગ્ન નહીં થાય.
હા હા હા
હો, આવી રીતે કોઈના માથે નહીં પડાય. તમને એટલી બધી ફળિયાની છોરીઓની પલ્લી હોય ને તો બધું બંધ કરાવી દો. હો, મન ભાળ્યો તમે? મન ભાળ્યો?
ભાળ્યો નથી, પણ એ તો ભાળવા પડશે હવે.
ભાળવા પડશે. તમારે કેનું સબૂત છે? મારે કન સબૂત છે? બોલો, હું ધારું ને તમારે પર કેસ કરી દઉં. મારે કન સબૂત છે? છોરી જોડે વાત કરી મેં અને એ કીધું ને.
હા
અને તમારે કન શું સબૂત છે કે હું કાલ લગ્નમાં આવેલો? એવું હોય તો છોરીને મોબાઈલ બંધ કરાવી દો. હો, તમારે કન શું સબૂત છે કે હું આવેલો કાલ? હું નથી આવ્યો, સબૂત આલ્યો ને મેં. તમારે કન શું સબૂત છે? હોમો કેસ કરી દે હો.
અરે હોમે કોઈ છે એટલે
હા
આ તો તમારી શરમ ભરે એટલે તમે આવીને કોઈ એવું નહીં ચાલે. હું કઈ એવો આલુ ચાલુ ઘરનો છોરો નહીં, મારા બાપની મારી ઇજ્જત છે. ચાર મોણા હંગળ વાત થાય, આ છોરું પેલા ફલાણા ઢેકડા છોરું થાવું, તમારી ઇજ્જત જાય ને. અને અભારો પેલી છોરીએ તમને કીધું કે હું તો ટીમલી રમતેલી, હે ત્યારે તમારી ઓખો બોસામાં હતી, તમે શું જોતેલા કે તમે ખાલી બીજે કંઈક ઢુકવા દેલા ફળે આમ?
હા હા
જો જો એ ઇજ્જત નથી કાઢે હું.
ઇજ્જત નથી કાઢે તો તમે મારી ઇજ્જત નથી કાઢો, બરાબર?
હા
અને બીજી વાત રહી વાત છોરીની, તે છોરીને ઓળખતો બાજુને ફળિયાની કદાચ ઓળખતો હોય, બાકી એ છોરીને મારા કોઈ લેવા દેવા જ નથી. મારા કોઈ હું એવો માણસ જ નથી, મારે કોઈ લેવા દેવા જ નથી કાકા, હું ઓળખતો જ નથી, મારા કોઈ લેવા દેવા નથી એમ તો કહું છું.
સાચી વાત છે ને, હજુ બી વિચાર લે હો, કઈ કોન્ટેક્ટ જ નથી.
એનાથી વિશેષ હું
હા તેર.
ઓ ઉભરે મારા નોણા હારા ઉભરે,
એ કાકા ગાલની દેતી નોના હારા વળે ઝાપડ મારે ને પાડ દે, ટોપુ વોપુ પાડી આલે.
હા હા
શરમમાં મોટી છે એટલે કઈ નથી કહેતા. પાછી
એ પાવરની વાત નથી કરે મને.
પાવરનો સવાલ નથી, જે હોય શાંતિથી વાત કર, પાછી ઓમી થાય છે, બરાબર ને?
ઊભી રે, હા તો ઉભો રે, ઊભી રે, ઊભી રે, મને સબૂત મળી જાઓ, સબૂત મળી જાઓ.
હા બરાબર.
ઊભી રે એમ કીધું ને, સબૂત મળી જાઓ.
હા તો બોલ તારો સબૂત હાલ.
આ છોરીનો નંબર તારી પાસે આવ્યો તો આવ્યો કઈથી? ત્યાં વાત કરી તો કરી કે કેમ મને કે ત્યાં ફોન કે કેમ લગાડ્યો છોરીને? બોલ હવે, બોલ બોલ, હા બોલ બોલ, હા બોલ, જવાબ આલ મને.
હા બાબા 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 એ બાબા બાબા બાબા, હા બોલું ને.
હેન
એ તો એને માસીન કર લો.
હા
હા
હું એને માસીને કર લો, છોરી બોલતે લીએ પેલી, હું એને માસીને ફોન કર લો, એનો જવાબ કોણ આલશે મને? બોલ, છોરી બોલતે લીએ.
ઈ હાલશે.
હા એટલે કે મારા માસીને કર લો.
હા બોલ. માસીને કર્યો તો પેલી છોરી કે કેમ વાત કરી પેલી છોરી, એ જવાબ આલ મને.
હા એમના ઘરે નજીક છે ને, એકદર મારા માસીનો ફોન આવેલો તો આમ નંબર મારામાં સેવ હતો, તો નજીક હશે હમણાં જોડા હશે, એટલે નજીક હશે હમણાં જોડા હશે એટલે એ વાત કરી લીધી.
હા હા નજીક ના, હા નજીક હતી એટલે વાત કરી.
હા એટલે એ તૈયારી વાત કરી લીધી એમ, એમ તારું કેવું છે એમ?
હા હા તો એમ જ કેવું છે ને, તો કઈ હું કઈ સેટિંગ કરો કે નંબર આલવા નહીં આવ્યો હોય કાકા, બરાબર છે?
હા તેર.
તો જે દાડા પકડાયો ને એ દાડા ધોળા દાડે હું તો પંચોણા કરે ને દંડ લે, યાદ રાખજે.
હા તો પંચોણા રાતે થોડી થાય, દાડે જ થાય ને કાકા.
રાતનો સવાલ નથી બકા, બરાબર છે? પકડાયો એ દાડાની વાત કરું છું.
તો તમે સબૂત આલો અને એને કહી દીધું કે હું ઇજ્જત કરું એટલે કઈ બોલતો નહીં, બરાબર?
હા હા ભાઈ તું શાંતિ રાખ.
બાકી આપણે તમારે સબૂત હોય તે દન કહેજો,
અરે કાકા આ તો તમારી ઇજ્જત કરે છે એટલે કઈ વધારે બોલતા નથી, તમે શાંત રાખો.
હું બી
બરાબર?
હા
શાંતિથી જ વાત કરું છું, તું સાંભળી લે.
અરે મામલો મેદાને સડશે ને તો બધી જોયા જેવી થશે. હા
હા
અરે સડે તો સડે, મારા ફળિયાની ઇજ્જત જાય છે, બરાબર છે?
હા તો હાસવી લેજો ઇજ્જત.
જે દાડા સબૂત હાથમાં આવ્યો ને હું નહીં બોલું, સમાજના કાયદા બોલશે.
હા તો અમે કોઈ કાયદાનો વિરોધ કરીએ, કાયદાનો
હા
હા
ભંગ થોડા કરીએ. તમે કાયદા બોલાડો, અમારી ભૂલ હોય તો કહેજો.
હા
સારું, એ તો પકડશું તે દાડા જોશું તારી ભૂલ.
હા
હા જો કાકા ઘેર જો હમણે, જો
ત્યારે વળે તો શરમમાં કઈ કહેતો નથી, બાકી ડાસુ આસુ ભોંગી
હા જોઈ લઈશ. હા.
જો જો.
નાખું. હા જોઈ લેજે, એટલે વિજય કહેતેલો આ છે ને, આ ડોહો આ ટેડું ઓછું નહીં મળે, એટલે તો આનું ડાસુ આસુ ભોંગી નાખતો હમણાં.
હા સાચી વાત. હા
ત્યારે વળી પાછી હું આવેલો પણ એક ભૂલ પડી જતી હમણાં તો.
સાચી વાત. બચી જા.
હા તો સારું થયું તો કીધું માસી નામ, મારા માસી છે નહીં કોઈ ફળે એમ તો કોકને કીધી દેવાનું અટકળે માસી.
હા બચી જા ની. છોડ છોડ પાછું કોક એ તો બનાવી દઈશું.
હા અને આ ટેડાને વાતે લાગવાની, આ તો ફસાઈ દેવા છે.
હા આ બળતરિયો છે.
હો અને કોઈને કહેતો નહીં તું.
હા ચાલ ને ભાઈ ગયા.
હે નાહીજી. હા વિડીયો પતી ગયું.
હા.